બાલવાટિકા..સર્જનાત્મક પ્રવૃત્તિ, રંગીન પાણી બનાવવું. ચલો, આ કેવો કલર છે? આ કેવો છે? આપણે આજે શું બનાવીશું? રંગીન પાણી. કેવા કલરનું બનાવીશું? લાલ અને પીળું. તો જો આ ખાલી બોટલમાં પાણી ભરેલું છે, છે ને? અડધી બોટલ ભરેલી છે, અડધી ખાલી. તેમાં કયો કલર નાખીશું આપણે? બરાબર, આ રીતે કલર પાણીમાં નાખીશું. પછી આ મિક્સ કર્યું એટલે કેવો કલર થઈ ગયો? લાલ કલરનું પાણી થઈ ગયું ને? એ જ રીતે આ ખાલી બોટલ છે ને, અડધી ભરેલી ને અડધી ખાલી, તો આમાં કેવો કલર નાખીશું? આપણે જેવો કલર નાખીએ ને એવા કલરનું પાણી થઈ જાય. પાણીનો રંગ હોય નહીં. કેવું પાણી થઈ ગયું? બીજા કલર હોય, વાદળી હોય, લીલો હોય, જેવો કલર નાખીએ એવું પાણી બને. તો આવડશે ને મને રંગીન પાણી બનાવતા? ઘરે જઈને બનાવશો? કેટલા બનાવશો? સરસ સરસ.